દ્વારકામાં મોડી રાત્રે લાગેલી આગમાં ચારના મોત નીપજ્યા છે અને ઘરનો એકમાત્ર વ્યક્તિ જ બચ્યો છે. ચાર જણનું આખું કુટુંબ ખલાસ થઈ ગયું છે. ફક્ત કુટુંબના વૃદ્ધનો જ બચાવ થયો હતો. વહેલી સવારે ઘટનાની જાણ થતાં ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો પહોંચી ગયો હતો. દ્વારકા મંદિરની આસપાસ નાની નાની શેરીઓ આવેલી છે. ભીડભાડવાળા વિસ્તારમાં આવેલા એક મકાનમાં મોડી રાત્રે આગ લાગી હતી. મોડી રાત્રે લાગેલા રહેણાંક વિસ્તારમાં અફરાતફરી સર્જાઈ હતી. એક જ કુટુંબના પાંચ સભ્યો આગમાં ફસાયા હતા. તેમાં મોટી ઉંમરના વૃદ્ધનો ફાયર વિભાગ દ્વારા બચાવ કરવામાં આવ્યો હતો. મૃતકોમાં એકત્રીસ વર્ષના પાવનભાઈ, પત્ની ભામિનીબેન, સાત માસની દીકરી તિથિ, બીજી દીકરી ધ્યાનનું મૃત્યુ થયું છે. આમ આ આગમાં પુત્ર, પુત્રવધુ, દીકરો, દીકરીનું મોત નીપજ્યું છે. ફક્ત કુટુંબના વૃદ્ધનો જીવ બચ્યો હતો. આ આગ શોર્ટ સર્કિટથી લાગી હોવાનું કહેવાય છે. પ્રારંભિક માહિતી મુજબ શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું કહેવાય છે. વહેલી સવારે ઘટનાની જાણ થતાં ડીવાયએસપી સહિતનો કાફલો દોડી આવ્યો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.